દામનગર શહેરમાં સુરતની સામાજિક સંસ્થા જય ભગવાન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવા ગ્રુપને પક્ષીમાળા, ચણપાત્ર અને પાણીના કુંડા અર્પણ કર્યા. અનેકવિધ સેવાનો પર્યાય બની ચૂકેલ જય ભગવાન ટ્રસ્ટ સુરત દ્વારા દરેક જીવાત્માનું કલ્યાણ એ જ કામના સાથે જીવદયા, આરોગ્ય, શિક્ષણ, રક્તદાન, પર્યાવરણ સહિતની સેવાઓ કરાય છે. દામનગર શહેરમાં સેવા ગ્રુપના યુવાનો દ્વારા મૂક પક્ષીઓની સેવાથી પ્રભાવિત થઈ સુરતની સામાજિક સંસ્થા જય ભગવાન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોટા પ્રમાણમાં પક્ષીમાળા, ચણપાત્ર, પીવાના પાણીના કુંડા અર્પણ કરાયા હતા. કોણ કહે છે કે યુવાનો દૂષિત રસ્તે છે? માત્ર છ યુવાનોથી શરૂ કરાયેલ જય ભગવાન યુવક ચેરિટેબલ ટ્રસ્ટમાં બસો આડત્રીસ યુવાનોની ફોજ કોઈપણ સેવા માટે તત્પર રહે છે. દામનગર સેવા ગ્રુપની મૂક પક્ષી પ્રત્યેની સેવાથી ખૂબ પ્રભાવિત થઈ મોટા પ્રમાણમાં પક્ષીમાળા, ચણપાત્ર, પીવાના પાણીના કુંડા અર્પણ કરતા જય ભગવાન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના વિપુલભાઈ નારોલા સહિતના ટ્રસ્ટીઓએ સેવા ગ્રુપ દામનગરની વંદનીય સેવા નિહાળી ખૂબ ખુશી વ્યક્ત કરી હતી. Reporter Natwarlal Bhatia, City Gold News, Damnagar.